છોકરાઓ અત્યારે જે આજે પ્રજાજનોમાં police અને police સાથેનો સંબંધ એ બે ખૂબ મહત્વનો છે. જો તમારાથી પ્રજાજનો દૂર જ રહે તો તમને સાચી માહિતી નહીં મળે. તો એના માટે શું કરી શકાય કે તમારી સાથે રહે, પોલીસની સાથે પ્રજાજનોને જોડાવામાં કોઈ તકલીફ ના પડે, એના માટેનું આપણું બિહેવિયર કેવું હોવું જોઈએ એ જો તમે સુધાર કરી શકો મેક્સિમમ, તો મને લાગે છે ત્યાં સુધી તમારો કોઈ પ્રશ્ન આવે એ પહેલા છેક police સ્ટેશન સુધી, માન્ય વડાપ્રધાનશ્રીની લાગણી છે કે police સ્ટેશન સુધી, police ચોકી સુધી તમારું આ ઇન્ટેલિજન્સ પહોંચે તો જ તમે ખરા અર્થમાં, સાચા અર્થમાં પ્રજાજનોનું કામ થઈ શકે, એવો એમનો આગ્રહ, દુરાગ્રહ કહો તો દુરાગ્રહ, તો એ લેવલ સુધીને આપણે પહોંચવું છે. ઘણી વખતે અમારી પાસે પણ આઈબીના રિપોર્ટ પહોંચે તો ક્યારે પહોંચે કે થઈ ગયા પછી પહોંચે. હવે એની અંદર તમે શું કરી શકો? એ તો જાણકારી થઈ જાય પછી, એ પછી જાણકારી થઈ જાય, આપણે એના એક્શને કરીએ, બધુંય કરીએ પાછળથી. પણ એના પહેલા આપણને જો ઇન્ટેલિજન્સ છે, એટલે ઇન્ટેલિજન્સ મીન્સ પ્રજાજનોનો તમે જેટલો વિશ્વાસ વધુ ને વધુ કેળવો એટલો તમને ફાયદો થવાનો છે. કોઈ પણ ક્રાઇમમાં પ્રજાજનોનો વિશ્વાસ તમે જીતશો એટલો ફાયદો તમને થવાનો છે. એ જ આપણી આઈબી. પ્રજા તમને કોઈ બી આવીને ગમે ત્યારે કંઈ કહી જાય, ઝડપથી કહી જાય, કામ કેમ કહી જાય તમને? તો કે ભાઈ તમારામાં વિશ્વાસ છે, તમે તરત એક્શન કરશો. એ વિશ્વાસ પડી જાય તો આ crime, કોઈ પણ crime આપણે સારી રીતે એને કંટ્રોલ કરવામાં અથવા તો એને નાબૂદ કરવામાં આપણને ખૂબ ફાયદો થાય. ડ્રગ્સમાં પણ આપણે તો એવું જ કહીએ છીએ, કારણ કે ડ્રગ્સ એક નાના ઉંમર, એવી ઉંમરના લોકો, છોકરા હોય કે છોકરી હોય, તો એ એવી ઉંમર છે કે એની અંદર એ લોકોને સજા કરતા પ્રેમથી કેવી રીતે પાછા વાળી શકાય એના માટેના ઉદાહરણરૂપ કાર્ય શું હોઈ શકે એના ઉપર પણ માનનીય વડાપ્રધાનશ્રીએ ખૂબ ભાર મૂક્યો છે. તો એની અંદર પણ આપણે ખૂબ સારું કામ કરવાની જરૂર છે, કારણ કે આ એક એવું crime છે કે જેમાં સજા કરતા મારો વિચાર એવું કહે છે કે ભાઈ જેટલા બને એટલા એમને આની અંદરથી બહાર કાઢવાના ઉદાહરણરૂપ જે પણ દાખલા હોય એ જો દીકરા દીકરીઓને સામે મૂકવામાં આવે તો મને લાગે છે ત્યાં સુધી એની અંદર પણ ખૂબ મોટો ફાયદો થાય. બાકી તો ઘણા બધા મુદ્દા તમે ચર્ચા કરવાના છો અને હું ચોક્કસપણે એવું માનું છું કે જે વિકાસ સહાયજી હોય કે ખરેખર રિયલમાં ગુજરાતનો વિકાસ હોય.